કલેક્ટરની અધ્યક્ષતામાં લોકમેળા સમિતિની બેઠક મળી હતી. આગામી ચોવીસથી અઠ્યાવીસ રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં ભવ્ય લોકમેળો યોજાશે. લોકમેળાના આયોજનને લઈને અલગ અલગ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. દર વર્ષે સાતમ આઠમમાં રાજકોટના રેસકોર્સમાં આ લોકમેળો યોજાય છે. લોકમેળાના આયોજનને લઈને બેઠકમાં ચર્ચા કરાઈ હતી. આ સાથે જ સૌરાષ્ટ્રના સૌથી મોટા લોકમેળામાં પંદર લાખ કરતાં વધુ લોકો ઉમટી પડે તેવી પણ શક્યતા છે. સાથે જ રાઇડ્સ માટે ખાસ SOP જાહેર કરવામાં આવી છે. રાઇડ્સ માટે વધુ સંખ્યામાં લોકો નહીં ભરાય તે બાબતે પણ ખાસ ધ્યાન રાખવામાં આવશે.
દર વખતે દર વખતની રોજ જે લોકમેળો રાજકોટના છે એ સૌરાષ્ટ્રનું એક લેન્ડમાર્ક કલ્ચરલ ઇવેન્ટ હોય છે. એની તૈયારી આ વખતે પૂરતી સેફટી સાથે થાય એ દિશામાં આજે પ્રથમ મિટિંગ ચાલુ થવા જઈ રહી છે, જેમાં અઢાર જેટલી કમિટીઓનું ગઠન કરવામાં આવશે અને આ ઓવરઓલ જે તૈયારીઓ છે એની આજે પ્રથમ મિટિંગ છે.
સાહેબ, આ દુર્ઘટના બની ટીઆરપી બાદ, એટલે આપણે કઈ SOP જાહેર કરશું રાઇડ્સને?
જી જી એમાં રાઇડ્સની પૂરતી ચકાસણી, એમાં જે સેફટીના પેરામીટર્સ, સાથોસાથ જે ક્રાઉડ કંટ્રોલ છે એના ઉપર ખાસ ભાર મૂકવામાં આવશે.